મલેશિયા એર એશિયા કુઆલાલંપુર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે ફ્લાઇટ લેટ થવાને કારણે ભારતીયો ફસાયા. સોથી વધુ ભારતીયો ફ્લાઇટ લેટ થવાને કારણે એરપોર્ટ ઉપર જ રહેવું પડ્યું. રાત્રિના આઠ વાગ્યાની આશરે ફ્લાઇટનો ટાઈમ હતો ને રાત્રિના બાર વાગ્યા તો પણ હજુ સુધી કોઈ પણ ફ્લાઇટના ઠેકાણા નથી. ભારતીયોને ત્યાં યોગ્ય વ્યવસ્થા ન મળતા અનેક લોકોએ સંચાલકો સામે નારાજગી વ્યક્ત કરી. એરપોર્ટ ઓથોરિટી દ્વારા ફક્ત બિસ્કિટ અને પાણી આપવામાં આવ્યું તેવું જાણવા મળ્યું. એરપોર્ટ ઉપર એસી પણ બંધ હોવાનું વ્યક્ત કર્યું. છેલ્લા ચાર કલાકથી વધુ સમયગાળાથી ફ્લાઇટ લેટ થતા મુસાફરો થયા પરેશાન. એર એશિયા એરપોર્ટ ઓથોરિટીને સાડા ચાર કલાકના પેસેન્જરની રજૂઆતો ધ્યાનમાં રાખી એરપોર્ટ ઉપર ગરમ જમવાની વ્યવસ્થા રાત્રે સાડા બાર કલાકે કરવામાં આવી. Bureau report Ashish Patel, Kadi.
Air એશિયાના કોઈ ઓથોરિટી સાથે વાત કરવા માટે પ્રયત્ન કર્યો?
કર્યો મેં ઘણા, અહીંયા જે ઇન્ચાર્જ ઓફિસર છે એમની જોડે ઘણી વાર ટ્રાય કર્યો. એ કહે છે કે ડ્યુટી ઓફિસરને બોલાવીએ છીએ, બોલાવીએ છીએ, પણ એ કહે છે કે તમારા માટે ફૂડ લેવા ગયા છે. કલાકથી ફૂડ જ લેવા ગયા છે, હજી આવ્યા નથી. અને પ્રોપર આન્સર તો છે જ નહીં એક પણ. હા, એક ખાલી બિસ્કિટનું પેકેટ અને એક પાણીની બોટલ આપવામાં આવી છે.
પાણી નાની પાણી.
અને અમે અમે પણ એનો પણ વિરોધ કર્યો કે અમારે એ પણ નથી જોઈતું. તમે જ્યાં સુધી પ્રોપર આન્સર, કેટલા વાગે ફ્લાઇટ ઉપડવાની છે નહીં કહો, ત્યાં સુધી અમે કંઈ લેવા રેડી નથી.
તમારું
ઊભા રહો, ફરી કરો. હર્ષ મનોજકુમાર પંડ્યા.
શું નામ તમારું? બરાબર. અચ્છા, આ બાબતે તમારું શું કહેવું છે?
બહુ જ બેકાર સર્વિસ છે એર એશિયાની, કારણ કે અમે ઓલરેડી ચાર વાગે આવી ગયા છે. આઠ વાગ્યાની ફ્લાઇટ હતી. સાડા છ વાગે અમને અ, સાડા છ સાડા છ વાગે અમને ત્યાંથી બોર્ડિંગનું નહીં પાસ આપ્યા. એકચ્યુઅલી એ પાંચ વાગ્યાનો ટાઈમ હતો, એમાં ડિલે થયું. ત્યાંથી આઠ વાગ્યાની ફ્લાઇટ ડિલે, દસ વાગ્યાની કીધી. દસ વાગ્યાથી અત્યારે ઓલમોસ્ટ સાડા અગિયાર થઈ ગયા છે, પણ હજુ સુધી એ લોકો જોડે આન્સર નથી કે કેટલા વાગ્યા સુધી અહીંથી અમે જઈશું એમ.